હા, નોટિસ તો આવી ગઈ છે, પણ કાંઈ સુવિધા તો હોવી જોઈએ ને અમને.
સમાની કાઢવાનો ટાઈમ નહીં આપી અમારું બુલડોઝર તમારે.
એ નુકસાની જે થશે તમારી જવાબદારી રહેશે.
અમને તો કાયદેસર મીટર આપેલા છે, તંત્ર અમારો સવાલ જ નથી સાંભળતા.
ત્યારે આ
અહીંયા 60 વર્ષથી રહી છે અમે. મારા બીમાર છું હું, પાસે મારો કોઈ નથી અને હું વિધવા છું.
આવડા આવડા નાના નાના છોકરા લઈને જાવું ક્યાં?
નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જંગલેશ્વરની અંદર ફરીથી ડિમોલેશનનું ભૂત અત્યારે ધૂણ્યું છે, ત્યારે ટીપીની અંદર આવતા રોડના કામ માટે અહીંયાના રહીશોને મકાન ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. તમે અત્યારે મારી સાથે આવો અને આ દ્રશ્યો મારા કેમેરામેનને કહીશ કે બતાવો. આ એરાનો મતલબ છે કે આની આગળનો ભાગ છે એને પાડવાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. હવે આપણે અહીંયાના રહીશોને મળીશું અને તેમને પ્રશ્નો પૂછીશું. શું નામ છે કાકા?
પ્રવીણભાઈ મુરજીભાઈ જાદવ.
પ્રવીણભાઈ, હવે તમે આ વિસ્તારમાં કેટલા વર્ષોથી રહ્યો છો?
અમે 50 વર્ષ જેવું થઈ ગયું છે.
50 વર્ષથી. તમારું આમાં કયું મકાન છે?
આ રહ્યું છે સામે વાળું.
આ સામેવાળું જ છે, આજે એરો મારેલો છે એ જ છે, બરાબર.
હા હા, એ જ છે.
હવે તમે પાવર કનેક્શન આપેલું છે તમારા મકાનમાં?
ટોટલ બધું નળ કનેક્શન, પાવર કનેક્શન, બિલ ભરી છે, વેરા ભરી છે.
હા, એરો ભરો છો ને?
હા,
તો તંત્રને તમારે એવો સવાલ તમે ન પૂછ્યો કે ભાઈ આ ગેરકાયદેસર મકાન છે તો કેટલા સમય પહેલા બન્યું છે આ મકાન?
એ મકાન તો વધારે સમય બન્યું હોય છે. અમને રહેવાના બાપાએ એને બનાવેલું હોય, હવે એને ખ્યાલ હોય ત્યારે તો આપણે નહોતા.
હા, બરાબર.
હા,
તો દાદાને એ સમયની અંદર આ મકાન માટે લાઇટ બિલનું કનેક્શન મળી ગયું, પાણીનું કનેક્શન મળી ગયું, આટલા વર્ષો તમે વેરા પણ ભર્યા, તો તંત્રને ત્યારે ખ્યાલ નહીં આવ્યો હોય કે ભાઈ આ ગેરકાયદેસર જગ્યા ઉપર મકાન ચણવામાં આવ્યું છે, કે તપાસમાં નહીં આવ્યો હોય?
તપાસમાં આવ્યું છે ભાઈ, તંત્રે આપણે કાંઈ જણાવ્યું નથી એવું.
બરાબર.
બરાબર, વેરા બેરા બધું લઈ લે છે હમણાં તંત્રે, બીજું કાંઈ આપણે જણાવેલું નથી.
હવે તમે તંત્ર પાસે શું અપેક્ષા રાખો?
તંત્ર પાસે અમે અપેક્ષા માંગીએ, અમે નોટિસ જ આપી નથી. એને ડાયરેક્ટ કે તમે ખાલી કરી નાખો, તો એવી રીતના સાહેબ કેવી રીતના કરી શકીએ?
છેલ્લી નોટિસ કેટલા સમય પહેલા?
છેલ્લી નોટિસ આપી હતી એમને 8 મહિના થયા હશે.
બરાબર
એટલે આ પુરાવા અમે રજૂ કરેલા છે, વાંધા અરજી અમે દીધેલી છે કોર્પોરેશનમાં.
બરાબર.
હા,
એક મારો તંત્રના સવાલ છે કે આટલા વર્ષોથી 30-40 વર્ષોથી તો આ લોકો રહેતા હોય છે, તો 30-40 50, હાલો 50 વર્ષોથી આ લોકો અહીંયા રહેતા હશે, તો તંત્ર દ્વારા અહીંયા લાઇટનું કનેક્શન આપવામાં આવ્યું છે, પાણીનું કનેક્શન આપવામાં આવ્યું છે.
50 કીધા પછી વારા પરથી બોલજો તમે વિડીયો.
જો આ ગેરકાયદેસર જગ્યા ઉપર ગેરકાયદેસર મકાન હોય તો આ કનેક્શન દેવાવાળો અધિકારી, લાઇટનો કનેક્શન દેવાવાળો અધિકારી, વેરા વસૂલવાવાળો અધિકારી, તમામ વ્યક્તિઓ શંકાની નજરે અત્યારે આવી જાય છે.
વેરાવાળો અધિકારી.
તો તેમની ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે અને કેટલી કરવામાં આવશે એનો જવાબ પણ તંત્રએ દેવો જોઈએ. માસી, તમારું નામ શું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, તમારા મકાનને પણ પાડવાની નોટિસ આવી છે એવું કઈ?
હા, નોટિસ તો આવી ગઈ છે,
હા,
પણ કાંઈ સુવિધા તો હોવી જોઈએ ને અમને.
બરાબર. કેટલા વર્ષોથી તમે રહ્યો?
અમે રહીએ છીએ લગભગ 50-60 વર્ષ, 50 વર્ષ થઈ ગયા હશે.
બરાબર.
વધારે થયા હોય તો ના નહીં. હા,
હમણાં તંત્ર આવ્યું હતું ત્યારે શું કહીને ગયું?
તંત્ર આવ્યું ત્યારે સાહેબ કોઈ ઘરે નહોતા, એક ભાઈ પાસે જ ગયા હતા, એને એમ કીધું કે ખાલી કરી દેજો. અમે
હા, એમના વયા ગયા, અમે તો હજી આવી તા તો વયા ગયા.
સમાની કાઢવાનો ટાઈમ નહીં આપે એમ કીધું. સમાની કાઢવાનો ટાઈમ નહીં આપે. અમારું બુલડોઝર તમારે,
એ નુકસાની જે થશે તમારી જવાબદારી રહેશે.
અમે તમને પૂરતો ટાઈમ આપ્યો.
તંત્ર દ્વારા જે નોટિસ આપવામાં આવી છે એની અંદર એવું લખવામાં આવ્યું છે કે તમે ગેરકાયદેસર જગ્યા ઉપર જે મકાન બનાવેલા છે એને કાં તો તમે જાતે પાડી નાખો અને કાં તમે નહીં પાડો તો અમે પાડશું, એનો ખર્ચ પણ તમારે દેવાનો રહેશે, એવું
હમણાં આવું.
હા, એવું અમારા કોઈ પણ જાતનું નથી લખેલું.
નોટિસની અંદર લખેલું છે.
હા હા,
અમને તો કાયદેસર મીટર આપેલા છે.
હા, નહીં, આ તો જે પ્રેસ રિલીઝ કરવામાં આવી એની અંદર એક મુદ્દો એવો ઉમેરેલો છે
ભલે હાલો હમણાં.
હા
કે ગેરકાયદેસર જગ્યા ઉપર જે મકાન ચણાયેલું છે એ ત્યાંના રહેવાસીએ જાતે પાડવાનું છે અથવા એ નહીં પાડે, તંત્ર દ્વારા પાડવામાં આવશે તો એનો ખર્ચ પણ તેને ભોગવવાનો છે.
હા હા હા
હા,
હા હા,
હા, એની જાણ છે તમને?
છાપામાં છે,
એની જાણ છાપામાં કઈ ગયા હતા સવારે બધા
હા,
સંદેશમાં એ રહ્યું બતાવું.
15 સાહેબો આવ્યા હતા સવારે, કઈ ગયા હતા.
આજના છાપામાં છે, સંદેશમાં એ રહ્યું, મેં વાંચ્યું.
હા,
તમારી શું તૈયારી છે હવે?
અમારી શું તૈયારી હોય?
અમારી તૈયારી એમ જ છે કે સાહેબ
અમને સામે કઈક જગ્યા મળે, કઈક અમને કઈક વળતર મળે, અમે કઈક એવી સરકાર પાસેથી અપેક્ષા લઈને બેઠા આવનારા સમયમાં.
બરાબર. આટલા વર્ષોથી વેરા ભર્યા છે ને તમે?
હા,
હા, 5-5 રૂપિયાના વેરા ભરે લઈને પહોંચવું પડી.
બરાબર. ત્યાં તો
લાઇટ બિલ એ અમારી પાસે.
લાઇટ બિલ છે.
તંત્રને તમે એવો સવાલ પૂછ્યો કે અમે જ્યારે વેરા ભરતા હતા ત્યારે આ
તંત્ર અમારો સવાલ જ નથી સાંભળતા.
નથી સાંભળતા, તમે રજૂઆત કરવા ગયા?
હા, હવે અમારી પાસે ઓછી નકલ છે અમારી પાસે હજી હાલની તકમાં.
રજૂઆત કરવા અમે કટોરા ગયા છે.
અમે એની એકવાર રજૂ કરી હતી મેં.
હમણાં રજૂઆત કરી, તમારે શું વાંધો છે, એમને વાંધા અરજી લખીને એમને આપેલી છે.
બરાબર. હવે આપણે આગળ આ જે મકાન પડવાના છે એના દ્રશ્યો બતાવશું.
બોલજો.
કેમ છો માજી? શું નામ છે તમારું?
માનસાબેન.
હંસાબેન. બીમાર છો તમે?
બીમાર છે, આ પગ દુખે છે.
બરાબર. કેટલા વર્ષોથી માજી રહ્યો છો આપણે?
હા, અહીંયા 60 વર્ષથી રહી છે અમે.
60 વર્ષથી. બરાબર. તમને અત્યારે ખ્યાલ છે કે મકાન અત્યારે પાડવાનું કીધું છે?
એ તો અમારા સાહેબો કહી ગયા કે
અહીંયા કોઈ કેવા નથી સાહેબ, રોડ માટે કીધેલું.
રોડ માથે આવ્યા, અત્યારે આવ્યા હતા,
હા,
અત્યારે આવ્યા હતા.
સવારે આવ્યા હતા.
પણ અમે આવ્યા હતા તો વયા કે.
શું માજી, હવે શું કરશું આપણે?
હવે તમારી મરજી.
અમને કાંઈક આપો.
સહારો કંઈક આપો ને અમને, કંઈક દેવું પડે ને. અરે મારા બીમાર છું હું, પાસે મારો કોઈ નથી. અને હું વિધવા છું.
આવડા આવડા નાના નાના છોકરા લઈને જાવું ક્યાં? અમારે જો આ કઈ અમને સુવિધા દીધી નથી ને આવીને સવારે કઈ ગયા કે ખાલી કરી દેજો. અમારે એમણે એમ કેમ ખાલી કરવું? કઈક આશરો તો જોઈએ ને. ક્યાંક ભાડે હતા ને મકાન કોઈ દેતું નથી, તો નાખવું ક્યાં?
હજી નોટિસ નથી,
નોટિસ એ નથી દીધી ને એમણે એમ કે ખાલી કરી દો, એમણે એમ કેમ ખાલી કરવું?
કે ભાઈ અમને કાંઈક સુવિધા આપો, રહેવા માટે કાંઈક ક્વાર્ટર આપો. આ નાના નાના બાળકો લઈને અમારા બાઈ બધી ક્યાં જાય? આટલો બધો સામાન હોય, ઘર વિખરી હોય, આવી રીતના ભૂંડી પેટના રહેતા હોય અને ભાડા ભરવાની શું તહેવાર હોય? 5-5 હજાર ભાડું, 5-5 હજાર ભાડું હોય. એમાં બિચારા મજૂરી કરતા હોય, ભાડા ભરે કે પેટનું કરે?
300 રૂપિયા કામે જાય, બે જણા ખાતા હોય, કરવું
કઈ જગ્યા જ દેતા નથી, કઈક દ્યો તો ખરો તો અમે કઈક રહી. હવે આવડા આવડા છોકરા લઈને અમારે જવું ક્યાં ભાઈ? કઈ સહારો જ નથી દીધો ને આવીને કઈ વયા ગયા, ખાલી કરી નાખજો. કેમ ખાલી કરવું? કઈક સહારો તો દેતા જાવ.
અમને નોટિસ આપી?
ના, નોટિસ નથી. કઈ ગયા કે ખાલી આ આટલું જવાનું છે. નોટિસ તો કઈ બોલ્યા જ નથી. નોટિસ નું જોઈ જોઈને વયા જાય છે બધે. એક વાર આયા તો મેં 3 મહિનાની મુદત તો આપી છે, તો કે માસી એમ કઈ કરતા નથી કે, તો પાછા હું કામ કેવાય આવ્યા? એટલે કોઈ કઈક સહારો આપા, મારા છોકરાને વહુ ને મેકવા ક્યાં જાય? ભાડા વાળા નથી દેતા, ભાડે નથી દેતા. ભાડું દે, ભાડામાં ના પાડે છે. ના, ભાડું જ નથી. અમારા ઘરના કોઈ કામમાં જાય વાળા ના. છોકરા 300 રૂપિયા ગયા, એને છોકરા નાના નાના છે, હવે એ કે ભાડું ભરી હવે? કઈક ભાડાની સહાર, કઈક મકાન દ્યો, કઈક દ્યો જગ્યા. હા, આમાં કઈ છે તો તમે બંગલો ન બાંધી લે. તમે જોજી તેદુરાન ભાડું ભાડું કરે, તેદુરાન આમ કઈ કરતા જ નથી. આમ હોય તો કરીને, અમારા પૈસા જ નથી.
મારું નામ છે આલુબેન જીવાભાઈ, મારા ઘરવાળાનું જીવાભાઈ.
જીવાભાઈ, હવે કેટલી ઉંમર છે તમારી?
મારે 100 ઉપર થઈ ગઈ.
100 ઉપર. અહીંયા આ જગ્યા ઉપર કેટલા વર્ષથી રહ્યો છો તમે?
અરે હું આણું વરીને અહીંયા આવી છું ભાઈ.
લગ્ન કરીને અહીંયા આવ્યા?
હા, આણું વરીને અહીંયા જ આવી છું.
બરાબર, બહુ ઘણા વર્ષો થઈ ગયા 70.
તે દુણી હું અહીંયા પડી છું.
તમને પગમાં શું થયું?
પગમાં લાગી ગયું.
લાગી ગયું.
હા.
તમને ખબર છે અત્યારે આપણે અહીંયા ખાલી કરવાનું કીધું છે ને પાડવાનું છે?
એ બાપા કે આ હેરા મારી ગયા છે.
હા, મકાન પાડવાનું કીધું છે.
હા.
હવે આ જગ્યાનું તમે લાઇટનું કનેક્શન તો છે, વેરોય ભરતા હશો ને?
છે ને.
બરાબર, ઘણા વર્ષોથી ભરતા હશો વેરો.
તઈ
બરાબર. તો તમારી શું અપેક્ષા છે સરકાર પાસેથી?
હે?
તમે સરકારને શું કહેવા માંગો છો કે તમને ખાલી ન કરાવે એનું?
ભાઈ, અમને કાંઈક દ્યો તમે. અમે શું ક્યાં રહેવા જાય સાહેબ? આટલો બધો મારો સામાન પીડ્યો, હું રહેવા ક્યાં જાઉં?
બરાબર.
કેટલા વરાથિયા હું અહીંયા રહું છું.
તમારા દીકરા?
આ હે?
દીકરા છે? દીકરા?
દીકરા મારા ત્રણ હતા, એક વ્યો ગયો, બે છે.
હા, બે છે. શું કરે એ?
આ બિચારા રાય હતા કામે, કારખાનામાં કામે એમ કોઈ.
હા હા. તો આવી જ પરિસ્થિતિ અહીંયાના તમામ ઘરોની છે. આની પહેલાં પણ જ્યારે જંગલેશ્વરનો ડિમોલેશનનો મુદ્દો ઉઠ્યો હતો ત્યારે આપણે તમામ ઘરમાં જઈને ત્યાંના લોકોની પરિસ્થિતિ દેખાડવાનો પ્રયત્ન કર્યો હતો. હવે આ વર્ષોથી તમે જો આ લોકોને લાઇટનું કનેક્શન આપી દીધું છે, વેરા ઉઘરાવ્યા છે, તો તમારી જવાબદારી બને છે કે આને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં પહેલાં આવે ને પછી આને અહીંથી હટાવવામાં આવે. તો તંત્ર માટે.
અરે ભાઈ, હું આણું ભરીને અહીંયા આવીશ મારા દીકરા.
હા, બરાબર.
તો વિચાર તો થાય ને મારા આવડા આવડા દીકરા ને વહુ, હે મારા 100 વરા, એક વરા ને એક વરા થયું. તો હવે એમ તમે વિચાર કરી લ્યો, હે.
101. હા. તો તંત્રને એ જ અપીલ છે કે વૈકલ્પિક વ્યવસ્થા પહેલાં કરો અને ત્યાર પછી ડિમોલેશનનો કાર્યક્રમ હાથ ધરો. જો તંત્રને વિકાસના કાર્યો કરવા હોય તો વિકાસ પહેલાં નાને પાયેથી શરૂ કરવો જોઈએ, આ વ્યક્તિઓથી શરૂ કરવો જોઈએ. એમને વૈકલ્પિક વ્યવસ્થા વગર તમે ફરીથી રોડ ઉપર અજડતા ન કરી શકો. એટલી અપીલ સાથે હું રજા લઉં છું.